પણ કદાચ આ કાન પરના જુગ દાડવે મારા વશરામ હોય એ ગૂગલનો ગાંઠિયો તેલનો તરસકો આભો. હા, અને જગતની માલપા મારા રાઠોડ, મારી માથે ભરોસો રાખો, મારી માથે વિશ્વાસ રાખો બાપ.
ગાટલો તો ઓલો હાથ પેરો કરી જાય નો રહી જાય. બધા લઈને મેં ઓલા હાડીની અંદર મૂકી દીધો.
અને આ કાન પરના જુગ જાળવે કદાચ કોઈ
એટલે ના
બતાવ મોબાઈલમાં બતાવો.
એ લાગ્યો આવી લાગ માંડી જાય, ભલામણા કોઈ ભાગી આવીને ભાગ માંગી જાય,
ગાટલો આવે ભાઈ, કોઈ જોહે કોઈ જોહે નહીં ગાટલો.
પણ કદાચ બાપ મારી ધરાઈના ઢોરા વાળી મારી શિકોતરને કે ક્યાં ગઈ માં? હા, મારો દુખિયાનો ભાગ્ય, મારો દુખિયાનો ભાગ્ય. અને કદાચ બાપ મારા વશરામ હોય ગૂગલનો ગાંઠિયો તેલનો તરસકો તારા નામ માથે બાયો હોયમાં, તારા નામ માથે બાયો હોયમાં. અને કદાચ બાપ મારા રાઠોડ યાદ કરે અને જો ધરાઈના ઢોરેથી હાલી ન આવું તો મારા વશરામ ભુવાના લટે રમેલી મારી શિકોતર ન કહેવાય હો, મારી શિકોતર ન કહેવાય હો. અને એ માં ભગવતી શિકોતર માતાજીને ભાવથી માતાજીને રમાડવા છે. પણ કેવી આ તમામ રાઠોડ પરિવાર જે બેઠા છે એને વિનંતી કે ઘડીક ઊભા થઈ જાય, માં શિકોતરનો રાહડો ગાવો છે બાપ. હે, અને જેટલા જેટલા રાઠોડ પરિવાર બેઠા છે ઘડીક ઊભા થઈ જાય. પણ કેવી શિકોતર? એ રાહડે રમે માડી કુડે રે રમે રે દુનિયાની દેવી માડી રાહડે રમે.
એ મારી દરિયા કેરી વાતું કોને કોને કીધી? જગડું શ્યામે કીધી, માએ જગડું શ્યામે કીધી રે.
એ હા મારી ગામડી વાળી શિકોતર, મારી ગામડી વાળી શિકોતર.
હા, મારી વશરામ ભુવાની શિકોતર. હા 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 હા, હાટિયા. એ એક સારી સમટનો શિકોતર માનો
એ હા મેરા ભાઈ, એ હા મેરા ભાઈ.
એમાં બેઠી મોરી માત રે સદરમો સારી રે સમતરો રે સમત.
એ ફોલ પંથો કનું મોટી ધોરે ગા, મોટી ધોરે ગા. એ જાશે રે શિકોતર માના ધામ.
હા હા, રાઠોડ.
રાઠોડ કુળમાં બોલે બંધાણામાં, જય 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 મારી શિકોતર માં.
જય વશરામ ભુવાની શિકોતર, વશરામ ભુવાની શિકોતર. હા, ભૂગલીના રાઠોડ. એ યાજણ આયા માયે પેલા શિકોતર માયે યાજણ આયા જો.
હલાયો હલાયો.
હો રાઠોડ, હો રાઠોડ.
એ દુનિયા મેલે પણ મારી શિકોતર મેલે ના. એ હા, શિકોતર વિના લાડ કોણ રે લડાવે માં? શિકોતર વિના લાડ કોણ રે લડાવે માં? લડાયો લડાયો.
હા રાઠોડ. એવા શિકોતર આવ્યા છે, પણ ઘડીક રમાડવા છે. કઈ રીતે? એ તાર ડમર વાગ્યા, તારા ડમર વાગ્યા, તારા ડમર વાગ્યા, તારા ડમર વાગ્યા. એ શિકોતર રમે, કોતર રમે રાઠોડના મઢે એ કોતર રમે. હા ભૂંગળીના રાઠોડ, હા હા ભૂંગળીના રાઠોડ, હા.
ભલે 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 ભલે. એ રાહડે રમે માડી બેડલે રમે, હરિયાની દેવ મારી રાહડે રમે. આહા, જોકે આટલી બધી માંડવાની જોકે ખરેખર બહુ મોજ આવતી ને અમારે વહાભાઈ રોડાભાઈ ની જોકે મારા બાપા જેને યાદ આવતી હોય બાબા. અને આ માંડવાની માલિકા અમારા વહાભાઈને યાદ કરતા હોય ત્યારે શું કહેતા હોય? એ નારુભાઈ ગોહિલ 101 રૂપિયા આપી અને માતાજીનો માંડવો વધાવે. અને અમારે વાઘજીભાઈ જમોડ 101 રૂપિયા માતાજીનો માંડવો તો ತುಂಬા જાજુ આપે સારાસનો સાહેબ. અને અમારા વાઘજીભાઈને ઘડીક યાદ કરતા પણ કેવા વહાભાઈને યાદ કરતા હોય.
વાહ દાદા ભુવા.
હા હા, અમારે વહાદાદા ભુવાને યાદ કરતા હોય ગામડી વાળા મારા બાપુલીઓ. અને એની ભગવતી પણ શિકોતર છે બાબા, મા ભગવતી રાઠોડ પરિવારની માલિપા. એ ભાઈ મરે જદી ભવ હારીએ હારીએ, ભાઈ મરે ભવ હારીએ, અને ઓલી બેની મરે દશી જાય, બેની મરે દશી જાય, પણ જેના જેના નાનપણમાં માવતર વિયા જાય, અરે રે એને સોય રે દશના વાવા.
પોપટને દીદી પાયે વાટણી અને રાણા હવે મારી રમતું બધી મેલી દે, બધી મેલી દે. ગામડીની માલ પર મારા મહાદાદા બેઠા હોય અને મારી ભગવતીનું ભજન જેને પડ્યું હોય ભલા માણા જો માંડવાની અંદર આવીને ખમકારો વાહા દાદા કે જો ન કરી દઉં તેથી મારા રાઠોડના કળમાં હું આવેલો સુરવીર નો કે બા.
અને તેથી વહા ભુવાને યાદ કરતા હોય પણ વહા ભુવા ક્યારે સાંભળે બાબા? કે જદી ભાઈ વિનાની નોંધારી બેન હોય.
અને જેના ઘરે આવો નવરંગો માંડવો રોપ્યો હોય અને તેથી મામેરાનો સમય થાય, મામેરાની વેળા થાય, અને તેથી ગામડીના પાદરની માલિકા મારા વહા ભુવા જેવા ભુવા સાંભળે હો બાપ. અને તેથી શું કહેતા હોય, એ જે માડી ના જાયા એ જે જોવું તમારી વાત,
હા મારા વાહ ભુવા, હા.
એ મામેરા વેળા વહી જાશે રે લો. અને જોકે આજ ગામડીના પાદરની માલિકાથી મારા વહા ભુવા વી ગયા, પણ આખા પરિવારની માલિકા ખોટ પડી ગઈ હો બાપ.
પ્રતાપભાઈ વેગડ 101 રૂપિયા ભાઈ.
અને ઈ મારા વહા ભુવા બેઠા હોય ને તેથી ડેલીએ ડાયરા હોય બાપ એના હો. અને તેથી અમારા ભૂમભાઈ કઈ રાહુલ લગે છે શું કહેતા હોય, એ આજ ડેલીએ રે ડેલીએ વહા ભુવન ડાયરા, આવા ડેલીએ રે ડેલીએ ભુવન ડાયરા. જોવી મારા વહા ભુવાની વાટ રે ગામડી રે વાળા, આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા. એ આ મારા રાઠોડ કુળનો દીવો હબા. બોલ.
બોલો શિકોતર મહાત કી જય. અમારા આંબરડીથી જે ભુવા મંડળ આવ્યું છે એને ખાસ નમ્ર દેવી અને અમારે ભડલીથી અમારા રાજુભાઈ, જીતુભાઈ ને બધા મારા કાકાને બધા આવ્યા છે. ઘડીક અડધી કલાક કલાક પણ તમને આનંદ કરાવે, પછી મોજ કરાવશે.
ત્યારે મહેમાન પધાર્યા છે ભાઈ. 100 રૂપિયા આપીને માં ભગવતી માં મંગલનો માંડવો થયો છે. કામને માટે માં ભગવતી લીલા લેના કે ભાઈ જય હો. હાર કે પણ ખરેખર ભકા ભુવા રાઠોડ પરિવાર મિત્ર, માં ભગવતી જગદંબા જેનો કરુણો શ્યામ, માં ભગવતી ચામુંડા શિકોતર માં મોગલ. પણ ખરેખર જે કાંઈ આનંદ કરાવ્યો છે મિત્ર અને જે કાંઈ મજા લેવી છે મિત્રો, કડક લેવી છે મિત્ર, આજ ભકા ભુવાનો ભાવ લઈ, અમારા ગોપાલભાઈનો ભાવ લઈ અને ખરેખર હાલ હાલ આ રાઠોડ પરિવારની માં ભગવતી ચામુંડા. પણ ખરેખર ભૂમલેના બાદર મિત્ર શરીફ ખરેખર હે દુનિયાની અંદર ભલામણા એ લાંબી આંગળી ન થવા દો બા. એ માં છે મિત્ર, અને મા ભગવતી માં મોગલનો જેને આશરો લઈ અને ભક્કા ભુવા જે બેઠા છે મિત્ર, એક સિદ્ધરીયો ભુવો છે, કોઈ પોતાની પાસે હાન કે ભાન નથી હે, પણ એને પોતાની પાસે પોતાની પાસે એવો માં મોગલનો વિશ્વાસ પડ્યો છે ભાઈ. હે કે ખરેખર આજ મોગલ શું બોલે અને આજે હું શું કરું ભાઈ? હે અને મિત્ર આયા નહીં, જે આ રોડ છે ને રોડનો ખાલી આ કાંઠે માં મોગલનો જેને આશરો, માં મોગલનો જેને મઢડો છે, એ મઢામાં ખાલી નજર કરે મીંડ માંડે અને ગમે એવું દુઃખ હોય અને દુઃખ ભાગીને ભૂકું ન કરે તો મારી મસરાળી મોગલ ન કહેવાય ભાઈ. એ માં મોગલ, હા હા, એ માં મોગલ, એ માં મોગલ ને એક હૃદયના ભાવથી જય જયકાર બની જાય. બધા ભાવથી બે હાથ ઊંચા કરી નાખો, બધા ભાવથી બોલીએ શ્રી મોગલ મહાત કી, ચામુંડા મહાત કી, શિકોતર મહાત કી, હાજરાય મહાત કી, રતનદાસ બાપાની, રામા પીરની, મેલડી મહાત કી, નગાલા ઠાકરની, ગેડિયાના ઠાકરની, જય અપને ગુરુદેવ.
ગુરુદેવ. મિત્ર આંબડી કમેદોયા પરિવાર એવા અમારે ઘનશ્યામભાઈ 100 રૂપિયા આપીને માનો માંડો વધાવો છે મિત્ર. કાયમની માટે માં ભગવતી લીલા લહેર રાખે ભાઈ. ખરેખર આ જે કાંઈ ભુવા પડિયાર મિત્રો બેઠા છે ને ગોપાલભાઈ, હે, અને આ જે કમેજળિયા છે, કમેજળિયા પણ રાઠોડ છે હો ભાઈ. હા, એ ગત મળતી હોય ને એટલે મળી જાય. હે, ગત મળતી હોય એટલે મળી જાય મિત્ર. એ ખરેખર એ દુનિયાના ચારે ચાર છેડા રખડે પડ્યા, પણ ખરેખર ક્યાંય ઉગરવાનો આરો ન મળ્યો. હે, પણ એ મારી મોગલનો ખાલી આશરો લીધો, માં મોગલના આશરે આવ્યા અને મારી મોગલ કે ભલામણ પલવનની અંદર દુઃખ ભાંગીને ભૂકો ન કરું તો મસરાળી મોગલ ન કહેવાય બાપ. હે, ખરેખર વાતું લેવા દો તો ઘણી છે મિત્ર, ખૂટે એમ નથી મિત્ર. પણ ખરેખર માના ભુવા ધૂણેલી પછી આપણે આનંદ કરવો છે ભાઈ. માતાનો તોરી અગમ નાગણી હોન જના પિતા હોય શંકર શિવાદેવ શિવાદેવ, પણ જ્યાં નાગણી બાતન નેણું માથે નીરખ્યો, હે એ તો નવકુલ નાગનો વીર હેતલો ભણે જ ભણે. જો હાલો.
જેમ માતા મારા વીરા તોરી અગર નાગણી, પણ જેના પિતા શંકર દેવ,
હા રણછોડભાઈ, હા
એ પણ નાગણીએ મારા વીરાતન નેણ માથે જદી નિરખો. અરે રે ઈ તો નવકુળ નાગનો વીરા ખેતલાઈ ભાણે.
એ હા, મારો આયુનો આગેવાન. ભલા બાપા, એવા પ્રમાણે ધન છે તારા નામને બાપ. જન્મો કાળે સતર દોશીની રાત હાલ હાલો, હવે તું આયુની હંગા પણ જ્યાં પેલી પેલી નસાવી કોઈના રમનો હરને હે ઈ તો પસંદ કર્યો હાકર વીર ખેતલા ખેતલા. પણ એ ધરતીનો ભારતનો વીર ખેતલો આયુનો આગેવાન કહેવાય ભાઈ. હે ભાઈ, મારો વીર ખેતલો આયુનો આગેવાન આવતો પણ કેવો આવે? નાગલે.